નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પ્લેનમાં બેસવાની ઘેલછામાં ઠગ પ્રેમી પાછળ પાગલ બનેલ મહિલાને એકસો એક્યાસી અભયમે બચાવી. આઠ જુલાઈ બે હજાર પચીસના રોજ રાતના સમયે એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇન પર એક જાગૃત નાગરિકે કોલ કરી જાણકારી આપી હતી કે એક મહિલા તેના બે નાના બાળકો સાથે બપોરથી રસ્તા ઉપર બેઠેલી છે અને એની મદદની જરૂર છે. કોલ મળતાની સાથે જ એકસો એક્યાસી ટીમના કાઉન્સેલર બારડ નિરૂપા અને મહિલા પોલીસ કોન્સ્ટેબલ ઠાકોર ચંદ્રિકાબેન ઘટના સ્થળે પહોંચ્યા. મહિલાનું કાઉન્સેલિંગ કરતા મહિલાએ પોતાનું વતન ઉત્તર પ્રદેશ હોવાનું જણાવ્યું અને હાલ તેના પતિ સાથે kutch જિલ્લાના bhachau નજીક એક કંપનીમાં મજૂરી કામ કરી રહેવાનું જણાવ્યું. પીડિતાએ જણાવ્યું કે તેના પતિ સાથે તેણે પ્રેમ લગ્ન કર્યા હતા અને તેને બે સંતાન છે. તાજેતરમાં આ મહિલા સોશિયલ મીડિયા દ્વારા એક અજાણ્યા પુરુષના સંપર્કમાં આવી હતી. તે પુરુષે પોતાને લંડનના રહેવાસી અને એમપીમાં બિઝનેસ ધરાવતા હોવાનું જણાવી મહિલાને પોતાના બાળકો સાથે રાખી લગ્ન કરવાની લાલચ આપી હતી. સ્તબ્ધ કરનાર વાત એ હતી કે એ પુરુષે આજ દિન સુધી મહિલાને પોતાનો વિડીયો કોલ, ફોટો કે કોઈ ઓળખ ઉપલબ્ધ ન કરાવી. આજે એ પુરુષે મહિલાને જણાવ્યું કે તે તેને લેવા પ્લેનમાં આવી રહ્યો છે અને તેના માતા પિતાએ દોઢ લાખ રૂપિયાનો સામાન મોકલ્યો છે, પણ એરપોર્ટ પર તેને પોલીસે પકડી લીધો છે અને મુક્ત થવા નવ હજાર રૂપિયાની જરૂર છે. પ્રેમમાં અંધ બનેલી મહિલાએ પોતાના પતિનો ફોન ચોરી તેને ત્રણ હજાર રૂપિયામાં વેચી અને તે પૈસા એ પુરુષને ઓનલાઈન ટ્રાન્સફર કરી દીધા. એકસો એક્યાસી ટીમે પુરુષ સાથે વાત કરી ત્યારે ખબર પડી કે તે વારંવાર અન્ય નંબર પરથી કોલ કરાવે છે, પોતાનું સ્થાન સ્પષ્ટ નથી બતાવતો અને કયા એરપોર્ટ પર છે એ પણ કહેતો નથી. ટીમે ટેકનોલોજી દ્વારા ચેક કરતા જાણવા મળ્યું કે તેનો નંબર વિદેશી છે. મહિલા કોન્સ્ટેબલ ચંદ્રિકાબેને પણ વાતચીતમાં સમજ્યું કે સામે કોઈ નકલી પોલીસ છે. એકસો એક્યાસી ટીમ દ્વારા વધારે કાઉન્સેલિંગ કરતા મહિલાને સમજાયું કે તેના પ્રેમ અને પ્લેનમાં બેસવાના સપનાની આ લાલચ પાછળ ઠગાઈ ચાલી રહી હતી. તેણીએ પતિ સાથે જ રહેવાની ઈચ્છા વ્યક્ત કરી. ટીમે તરત જ પતિનો સંપર્ક કરી, જેમણે જણાવ્યું કે તેઓ બપોરથી પત્ની અને બાળકોને શોધી રહ્યા હતા. એકસો એક્યાસી ટીમે કુશળતાપૂર્વક કાઉન્સેલિંગ કરી પીડિતાને અને તેના બાળકોને સુરક્ષિત રીતે પતિને સોંપ્યા. મહિલાએ કહ્યું કે મારું પ્લેનમાં બેસવાનું સપનું હતું, પણ પતિ મજૂરી કરે છે તેથી પૈસા નથી, એટલે લાલચમાં આવી ઘરેથી નીકળી ગઈ હતી. મહિલા અને તેના પતિએ એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇન ટીમનો ખૂબ આભાર માન્યો કે સમયસર આવી તેમની રક્ષા કરી અને વધુ કોઈ વિપરીત બનાવ બન્યો નહીં.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ અગિયાર જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.